ફ્રેન્ડ્સ, આજે આપણે ફરસી પૂરી બનાવીશું. એમાં મેં મેદો લીધો છે. હવે આપણે થોડો રવો નાખીશું. બે ચમચી જેટલો રવો નાખ્યો છે. જીરું ચોળી નાખવાનું છે. થોડું જીરું નાખીશું. હવે આપણે થોડી કસૂરી મેથી નાખીશું. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. થોડી હળદર નાખીશું. હવે આપણે બે ચમચી જેટલું તેલ નાખીશું. અહીંયા મેં બે ચમચી તેલ લીધું છે. હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે થોડું થોડું કરીને પાણી નાખવાનું છે. હવે આપણે થોડું થોડું કરીને પાણી નાખવાનું છે. સારી રીતે લોટ બાંધી લઈશું. હવે આપણો લોટ બાંધાઈ ગયો છે. હવે આપણે પાંચ મિનિટ ઢાંકી રાખીશું. હવે આપણે પૂરી વણી લઈશું. એકદમ પતલી વણવાની છે. હવે આપણે કાપી લઈશું. આપણે વચ્ચેથી આ રીતને કાપી લઈશું. હવે આપણે વચ્ચેથી આ રીતનું કાઢી લઈશું. હવે આપણે વચ્ચેથી કાણા પાડી લેવાના છે. આ રીતના પાડી લઈશું.
તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે તેલ ગરમ કરી લેવાનું છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે પૂરી તળી લઈશું. તેલ આપણે મીડિયમ રાખવાનું છે. પૂરી તળાઈ ગઈ છે. હવે આપણે બહાર કાઢી લઈશું. દિવાળીનો નાસ્તો તૈયાર છે.